રાપર તાલુકાના રામવાવ ગામે અન્નશન આંદોલન પર ઉતરેલ શિવુભા દેશળજી જાડેજાએ એક મહિનો ત્રેવીસ દિવસે અન્નશન આંદોલન સમાપ્ત કર્યું.
ગૌચર જમીન દબાણ દૂર કરવા અંગે અનશન આંદોલન પર ઉતરેલ શિવુભા દેશળજી જાડેજાએ એક મહિનો ત્રેવીસ દિવસે અનશન આંદોલન સમાપ્ત કર્યું હતું. રાપર તાલુકાના રામવાવ ગામે ગૌચર જમીન દબાણ મુદ્દે અનશન આંદોલન પર ઉતરેલા શિવુભા દેશળજી જાડેજાને વહીવટીતંત્ર, રાપર તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ સાહેબ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ રાપર તાલુકા પ્રમુખ જગુભા વેલુભા જાડેજા તેમજ રાપર તાલુકા પંચાયત કચેરી દ્વારા અનશન આંદોલન એક મહિનો અને ત્રેવીસ દિવસે અનશન પૂર્ણ કરવામાં આવ્યું હતું, જેમાં સંપૂર્ણ દબાણ દૂર કરવાની એકવીસ દિવસની તંત્રએ બાંહેધરી આપી હતી. ગૌચર દબાણ દૂર નહીં થાય તો રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે અનશન આંદોલનની તંત્ર દ્વારા બાંહેધરી આપવામાં આવી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
આજરોજ શિવભા દેસરજી જાડેજાની અરજી તારીખ અઢાર એક બે હજાર ચોવીસવાળી સંદર્ભે તાલુકા પંચાયત રાપરની ટીમમાં એટીડીઓ ભૂપતદાન ગઢવી તથા તલાટી મંત્રી રામવાવ જીતુદાન ગઢવી શિવભાની રૂબરૂ મુલાકાત લેવામાં આવેલ, જે મુજબ શિવભા જાડેજાનો રૂબરૂમાં જવાબ નીચે મુજબ લખાવેલ છે. હું શિવભા દેસરજી જાડેજા લખાવ્યું છું કે ડીઆરએલ ભુજ દ્વારા માપણી સીટ આવ્યા બાદ તથા આખરી નોટિસ દબાણકારોને બજવણીની કામગીરી તથા લો ઓર્ડર માટે પોલીસ બંદોબસ્ત વગેરે કામગીરી થવામાં અંદાજિત એકવીસ દિવસ જેવો સમય થવાની ગણતરી છે. ઉપરાંત સરકારશ્રીના અન્ય આદેશ ન થાય તો સદર ગૌચર દબાણ દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવશે. જેથી આજે રોજ હું મારા અનશન પૂર્ણ જાહેર કરું છું તથા જો કામગીરી ન થાય તો તાલુકા પંચાયત કચેરી સામે અનશન પર બેસવાની પરવાનગી તંત્ર દ્વારા આપવામાં આવશે. અને આ જવાબ અમારા શિવભા જાડેજા આજે અમારી રૂબરૂ જે લીધેલ છે, જેના અનુસંધાને આજ તેઓ પોતાના અનશન પર ઉતરેલા હતા તે અનશન પૂર્ણ કરે છે અને આજે અન્નગ્રહણ કરે છે.
બ્રાહ્મણને ગઢવીના કહેવાય.
આજે અમારા તંત્ર દ્વારા સમજાયા બાદ અને તંત્રની સરસ કામગીરી થયા બાદ આ બધી જ કામગીરીને અંતે શ્રી શિવભા જાડેજા એગ્રી થઈ અને તંત્ર ઉપર વિશ્વાસ રાખી અને આજે એમના અનશન પૂર્ણ કરે છે.
મારું નામ જાડેજા શિવભા દેસરજી. એક બ્રાહ્મણને ગાય મારા તરફથી તો બે રાજપૂત તરીકે સરખા કહેવાય. અને મને આજે બ્રાહ્મણે મોકલેલ ટીડિયા સાહેબે ગઢવી બે મિત્રને અને એમના થ્રુ હું આજે અનશન ચાલુ કરું છું અને પૂર્ણ કરું છું.
પૂર્ણ કરું છું.
અને જગુભા જાડેજાએ પણ એમાં બાંયધરીમાં એમને કીધું હતું, એકવીસ દિવસ પછી જો આ કામગીરી ન થાય, કોઈ રીતે અટકાવ થાય તો તાલુકા પંચાયતે મને બેસવાની બાંયધરી પણ તાલુકા પંચાયત તરફથી આપવામાં આવે છે.
બરાબર.
તો એ સમયે હું અન્ન કે ફ્રૂટ ન લઉં એની જવાબદારી તાલુકા પંચાયતની રહેશે. અને મને બ્રાહ્મણ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, તંત્ર ઉપર, રાપર તંત્ર ઉપર હવે મને પૂરો વિશ્વાસ છે કામગીરી ચાલુ થશે. નહીં થાય તો હું એ દિવસે એકવીસ દિવસ પછી બેસીશ. મૃત્યુના જવાબદાર કચ્છ વહીવટી તંત્ર અને રાપર વહીવટી તંત્ર રહેશે. અને આજે મારો અનશન પૂરો કરું છું, પણ એ દિવસે મારે શાયદ બેસવાનું ન થાય એવી તંત્રને મારી વિનંતી છે. નકર એક રાજપૂતનો દીકરો બોલું છું, એ દિવસે હું મારો જીવ પણ હું આવીને ગુમાવીશ એની જવાબદારી વહીવટી તંત્રની રહેશે. તંત્રની સામે હું બોલું છું, એ જવાબદાર છે. અને હું એ એકવીસ દિવસમાં ન થાય અને મારો મૃત્યુ હું થાય એના ટોટલ અધિકારી જવાબદાર રહેશે એવી મારી માંગ છે. આ તાત્કાલિક ધોરણે રામવાવની ત્રણે ત્રણ એકવીસ દિવસમાં ખાલી કરવાની એ બાંયધરી આપી છે. અને હું પણ આજે અનાજ લેવાનું ચાલુ કરું છું.
જી, વહીવટી તંત્ર જે જે રીતે તટસ્થતાપણે કામગીરી કરે છે અને કરતું જ આવશે. જે જે સમયગાળો, જે જે વસ્તુ છે એ વસ્તુને આધીન રહી અને સરકારશ્રીના નિયમ નીતિના ધારાધોરણ મુજબ તંત્ર સજાગ છે અને એ પ્રમાણે જ તંત્ર કામગીરી કરવા પણ તટસ્થ છે અને તટસ્થ કામગીરી થશે જ, જે પણ અમે તંત્ર દ્વારા બાહેધરી આપી છે.
તલાટી સાહેબને લેજો થોડું.